બોડેલીના ઢોકલીયા વિસ્તારમાં બાઇકના શોરૂમમાં અચાનક આગ લાગતા શોરૂમમાં પડેલ અનેક બાઇક બળીને ખાખ થઈ જવાની ઘટના સામે આવી હતી. બોડેલીના ઢોકલીયા વિસ્તારમાં આવેલા બાઇકના શોરૂમમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. અચાનક લાગેલી આગમાં અનેક બાઇકો બળીને ખાખ થઈ જવા પામી છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. વહેલી સવારે લાગેલી આગને બુઝાવવા લોકોએ પાણીનો મારો પણ ચલાવ્યો હતો. બોડેલી ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે.
આજ રોજ છોટાઉદેપુર અગ્નિશમન અને તાત્કાલિક સેવા વિભાગના સવારના છ કલાકને ત્રેવીસ મિનિટે મુખ્ય કંટ્રોલ રૂમમાં એક એવો કોલ મળતા કે બોડેલીના ઢોકલિયા ચોકડી પાસે અંબે વિન્સ હોન્ડાના શોરૂમમાં આગ લાગેલ છે. તો તાત્કાલિક ધોરણે મેં અને અમારી ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી. આગ પર આગ વિકરાળ સ્વરૂપના હતી, પણ જે તે બોડેલીના એપીએમસીનું ફાયર ફાઇટર તેમજ અહીંના લોકલ સ્ટાફની થોડી ફાયર ફાઇટિંગ પ્રક્રિયા ચાલુ હતી, પણ એ લોકોથી આગ કાબુ ના થઈ તો તાત્કાલિક અમારો સંપર્ક કરતા અમારી ફાયરની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી આગને કાબુ કરી અને આગને કંટ્રોલ કરેલ છે. હાલ મેં આગ કુલિંગ કુલિંગ કરીને કુલિંગ કરી રહી છે. આગ વિકરાળ સ્વરૂપ હતું, એને કંટ્રોલ કરી કુલિંગ પદ્ધતિથી આગને કાબુ કરેલ છે, કુલિંગ કરી રહેલ છે. અને એ જોતા પાછળ આજુબાજુ રિસ્ક જોતા સંગમ હોસ્પિટલ જે પાછળ પેશન્ટ છ થી સાત જેટલા પેશન્ટ હતા, એ સંગમ હોસ્પિટલના તમામ પેશન્ટોને સેફ જગ્યા પર રિકવર કરી સંગમ હોસ્પિટલમાંથી આપણે જે ફાયર સિસ્ટમ ફિક્સ ઇન્સ્ટોલ હતી એની જરથી વોલે રિલે સિસ્ટમ કરી તેમજ નજીકના સ્વામિનારાયણ મંદિરમાંથી પાણીને સ્ત્રોત ઓપ્શન ઊભો કરી આપણે ફાયર ફાઇટિંગ કરી આગને કાબુ કરેલ છે.
બોડેલી ઢોકલિયા ચોકડી પર અંબે વિંગ્સ હોન્ડા નામનો મારો હોન્ડાનો શોરૂમ આવેલ છે. હોન્ડા સાથે લગભગ અમે છેલ્લા સત્તર વર્ષથી જોડાયેલા છે. આજે સવારે સાડા પાંચ વાગ્યાની આસપાસ હોન્ડા શોરૂમની અંદર આગ લાગતા અમારા પાડોશીનો ફોન આવતા અમે અહીંયા દોડી આવેલ અને જોયું તો ખૂબ મોટા પા મોટા ભાગની અંદર આગ લાગેલી. ત્યારબાદ અમે બોડેલી એપીએમસી માર્કેટમાં અને છોટાઉદેપુર ફાયર બ્રિગેડને જાણ કરતાં એ લોકો તરત ઘટના સ્થળે દોડી આવેલ છે અને અત્યારે લગભગ ત્રણ કલાકની મહેનત બાદ આ આગને કાબૂમાં લઈ લીધેલ છે. ટોટલ અમારી પાસે અત્યારે શોરૂમમાં છત્રીસ ગાડીનો સ્ટોક તથા ફર્નિચર અને અન્ય સર સામાન અમારો હતો. જોવા જઈએ તો લગભગ આજની તારીખમાં પચાસથી સાઠ લાખ રૂપિયાનું આમાં ટોટલ નુકસાન થયેલ છે.